સમસ્ત વણિક યુવા સમાજ દ્વારા રેડક્રોસ હોલ ખાતે દેશભક્તિની થીમ પર રાષ્ટ્રભક્તિના સ્લોગન, કરાઓકે ગીત સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 30થી વધુ બાળકોએ દેશભક્તિનો સંદેશ દર્શાવતા સ્લોગન અને પેઇન્ટિંગ કંડાર્યા હતા. કરાઓકે સંગીતમાં રાષ્ટ્રભક્તિના ગીતો દ્વારા રેડક્રોસ પરિસરમાં વંદે માતરમ, ભારત માતા કી જયનો નાદ ગુંજી ઉઠ્યો હતો.
હું કમલેશ શરદચંદ્ર અવલાણી, સેક્રેટરી, સમસ્ત વણિક સમાજ, જુનાગઢ. અહીંયા આજે રેડક્રોસ હોલ ખાતે 15મી ઓગસ્ટ અંતર્ગત દેશભક્તિના સ્લોગનની અમે સ્પર્ધા રાખેલી. 30 સ્લોગન સ્પર્ધકોએ આમાં ભાગ લીધેલો. તે ઉપરાંત અમોએ અહીંયા દેશભક્તિના ગીતોનો પણ પ્રોગ્રામ રાખેલો. તેમાં અમારા 12 કલાકારોએ કરાઓકે ઉપર સરસ મજાના ગીતો લલકાર્યા. દરેકને ખૂબ આનંદ આવ્યો અને સાથે સાથે અમે આમાંથી ઇનામો પણ જાહેર કર્યા કે કોણે સરસ મજાના સ્લોગન લખેલા છે. ખરેખર બાળકોએ, બહેનોએ ખૂબ મહેનત લીધેલી, તેમજ અમારા સિંગરોએ પણ ખૂબ મહેનત લીધેલી.